ઓ ભાઈ, કાળુબાન ઘર કેટલે?
હા. ચાનો.
કાળુબાનો.
કાળુબાનો?
હોવે.
અલ્યા, મારા લેણિયા લાગે છે. કાળુબા તો નહીં રહ્યા હતા.
એવું એમ?
હવે આગળ ને પૂછો કદાચ.
હા, રાજ ભાઈ.
હો, એ હા.
એટલે ઉભરાશ કે કેટલે રાશે પડે છે, ઘર ધરતું નહીં.
ચાલે, કડો તો ના આવ્યો તાર.
શું કરશે તાર?
એમ કર ને, કાળુદીન ફોન કર ને ફોડા.
ઉભો રહે ને, ફોન કરું.
ફોન કર, ફોન કર.
હાલો, એટલે કાળુજી, કેટલે તમારો કડો? લોખંડ નો? હોય, એટલે લોખંડ નો કડો ચેડે હતો, પણ એ ભેજ ના પાડતો હતો, કાંઈ નહીં કોઈનું ઘર. કયો ગાંડો છે એમ ને?
ગાડો હતો કે?
આ કોક ગાડો દાડો હતો. હા, એ તો કે ગાંડા ઘણા એ કડો રહી જ થઈ એનો.
લ્યા, પેટ્રોલ ભરાયું.
ખબર તો એ હારો, અમે આ મારા. એટલે આ તો ગામમાં અમુક તો મારા બેટા હોય છે ને, નોટ્યું હોય છે, નોટ્યું.
હોવે, શું કરો તારે કે?
પેટ્રોલ ભરાયો ખોટો, લીટર 4 ના આટા મારાય મરાય.
સારું છે, મારા વડા આવા આંટા વાળા મગજ ના હશે. અરે ખરાબ થી મારો કડો ના બતાવ્યો ઈયણી. હવે ચિયા ભોગસ હશે. લા સરવણ, લે આયા આયા, બેસ, વાત કોણ. હા, મહેમાન આવે હરે.
ચમ મહેમાન આવે?
અને એ આવે રહ્યા છે, જોવા આવે આનાથી.
મને તો આવે.
ના ના, લે તારે અમીર કાકાને જોવા આવે છે. જઈ જઈ ખેતરમાં જ્યાં છે એમ
ક્ષેત્ર હમણાં ત્યાં હતા, આવતા હશે હણ ત્યાં.
એવું છે એમ ને, તો અહીંયા જોવા આવે છે, તને નથી આવતા બોલ.
હોવે.
અલે આ આવે રે, લ્યો.
હા યાર,
ઓ લે, ચા જતા
હું તો ક્ષેત્રમાં આંટો મારવા જતો.
હું હમણાં બે બે હોય.
ક્ષેત્રમાં આટો મારવા જતા. બેહો બેહો, મહેમાન આવે હર્યા. હે ભૈયા, હવે તું તૈયાર થઈ જાય જા.
હા, એટલે આ ભયા, હું તો આ તો સબોયા જેવો છે, દાઢી બાઢી કરીને ચકાચક.
હવે નથી મને ગમતો તું ને એ મહેમાન ને ગમે તું નહીં આય. બે દાડાથી તો નાયો નથી તું ચા તો.
તમારે શું ખબર હું નહીં ના આવ્યો?
મને ખબર છે ભાષા આવે હરી તારા કને.
તારી આટલે બાશા આવે રહી.
એવું છે એમ?
ઓય કને મહેમાન બેસ્યો તો કે છે આ તો બાજ મારે હર્યા.
તમે નાતા હોતા થોડાક.
હા, નાઈ હેઠો નાય બ્રો હાબુ ડબ.
હા, અંતર બંતર લાશીને આવતો મીઠ કાકા, ટીકડા જેવા થઈને આવો તાર.
હા ઓય, અને હાબુ ગાંધી હેઠો અને હટાય.
સારો.
હવે ફોટો આયા છે, ઝાપે આયા હરે આપણે. એ હટાવજે. નાવું નથી ને તૈયાર થવાનું કીધું છે, તૈયાર થયા નથી ને આમ તો પૈણવું હશે.
હા,
જોક પૈણું હોત તો નાયા ધોયા વગર ફરે રહ્યા છે.
હે પાછા આવશે કે નહીં આવે વેવી નારી?
ના, એ તો વેવાઈને તો સમજાવશે પરા. બાજ તો આવશે. હામો બેહારો છે, હાબુ હારું કહીને બેહે ને એટલે હામો બેહારા
બાસ ને પાસ થાશે કે ને પૂતી?
પાસ તો થાશે બ્રો. ભાઈ છે ને આપણો, પાસ કરાવશે બ્રો.
મને તો વિશ્વાસ નથી.
એમ પડાપૂછ કર્યા વણો તો ખાટલો લઈ જા. પછી બધી વાતો કરી આમ છે ને તેમ છે ને બધું કર્યા વણો ખાટલો લઈ આય.
આજે લઈ આવો.
ભાઈ, મારે હવે વાતો જ કરવી છે, આમ પૂછવા આખું ડિટેલ આલો રી લ્યો મને એમ જ કેવું છે. પણ આ આવે તાર પછી જોતી બધી વાતો થતી હોય સાંભળતી. આ લાઈન ઢળ.
ચડાવો.
હા, અહીંયા અહીંયા સીધો ઢળ ભરો. અને મહેમાન આવે તો હાથવથી આમ પાણી બાણી આલવાનું પાછું આમ ખટેક રાખજો હો.
હો હો, હાર.
શું લાગતો નથી? દો બોલાવો છે, ચકાચક થઈ ગયો છે. હવે તો મહેમાન આવે છે, ઓલે ફેરા નહીં ગમાડ્યો, પણ આ ફેરા તો ગમાડી નાખશે. તો બે નહીં ગમાડ્યો. અલ્યા મારા બા લેણી તો આવે હરા. ઓલે થચાતી રહી મને, મારા ભાઈ કેવા આજે મને.
સરવણ, પેલા મહેમાન આવે ને પેલા આપણે સાની ખટક રાખવાની છે હો, પછી રોટલાનું કરાવશે.
હા. હા,
એ ઓલે લેણી તો આવે હરા, લેણી યાર.
હે લેણીએ એટલે હેડ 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 ઘડીક હતાઈ જો ચાકન આવે છે.
હા, હે આ પોખવાય બે જણા.
એટલે હેડ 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 ઘડીક.
ના ભાઈ, આઈડા તો હારા હે, જમીનની હેરથી લ્યો.
મસ્ત આવ્યો છે.
હવે ખાલી છોકરો પસંદ આવવા પડે.
શું મારે કોઈ છે નહીં?
લે શીખર બેહા તો ખરી બેસ. આય
શું નામ છે વેવાઈનું?
કાળુદી
કાળો
ફોન કરવા છે ને,
બોલતા નહીં, ફોન કર.
ઘરે કોઈ છે જ નહીં.
કામ હે ચા છે, કામ કરતા.
હાલો, એટલે કાળુદી ચેટલા અમે તમારા ઘરે આયા શેતરમ જ્યાં છે તો હટાવો હટાવો.
એ હારું સેકન્ડ આ ક્ષેત્રમાં તો એ આવું રે ભાદરો જ એ હોય આ પહોંચ્યો.
હે કનો ફોન હતો?
એટલે વેવાઈનો અને મોશો કોણ છું, આ વેવૈયા નહીં આવવાનું થયું ને આ લેણિયાદે નહીં આવવાનું થયું, ચમ આવું થયું મારું બધું?
હા, શિખર માર બેટું.
એટલે હવે હું શું કહું છું, હવે તું અહીં ઊભો રે અને અમે બે જણા હતા
હા હા, મોં ઉભો
હોય શું કે દેવું ત્યાં કર્યું છે ને એટલે તારે નથી આવવું હોય, ત્યાં દેવું કરેલ છે એટલે તારે આ નથી આવવું.
હોય એવું છે,
શું કહી રે ભાઈ તારા ઉપર હમણાં બધા માગવા મળશે, એટલે તું અહીં રે, અમે બે જણા જાતા આવા, બરોબર?
વાત સાચી છે.
તમે આ બેહો.
હો,
હા હા હા,
નિર્ભય બે.
એટલે તું નજરે ના થતો પાછો ચાઈ.
ગતુ ગતુ નાને બેઠો હું.
હું ફોન કરું ને તારા દાબવાનું ત્યાં સુધી આવતો ને તું.
હા
એટલે હું બોલાવા આવી છું તો
હા
હા તો ચાલે, અરે બોલાવા આવશે તને.
હા, હું બેઠો.
હા લે હેઠ
હવે કાંઈ બેસતું હોય ને આવતા ને પાછા આવી ગયો ભુવા ના આવતા.
હા
હેઠ.
એ આઈડા સારા છે ને,
હા
એડા હારા છે.
થોડી સુખી થાય એવું છે, આવું દુખી થાય એવું તો નથી.
ઘરે આ જ ઘરે છે ને.
માપનું છે આપણને.
હા હેલ્યો.
આ તો વેવાઈ નહીં.
હાલ્યા
ઓય આવરા આવરા.
એ આવો આવો, રામ રામ.
રામ રામ. આવો આવો. રામ રામ.
એ આવો આવો. હાય.
એ રામ,
હા મોશો કો સરણ, તું પાણી પા મહેમાન હેઠ.
હા,
બીજી શાંતિ?
મજા છે.
હે છોકરો તો ખબર એમ કેમ છે?
એટલે ભાઈ આ તો અહીંયાનો છોકરો આપણે અહીંયા ભાઈનું કરવાનું હોય.
એવું છે એમ ને.
હા મોશો કહું છે કંદી, આ થોડોક તડકો છે ખાટલા આમ ફેવરા પર હેડ દો.
હા એ વાત સાચી છે.
ઓ થોડોક આમ ફેવરા પર બેહો બેહો બેહો.
હાલે હું પકડાવ.
અને તમારે કોઈ બીજા નતા આયા?
ના અમે તો બે જણા જ આયા.
બે જ જણા આયા છો એમ ને?
હોય
બાઈક લઈને આયા બાઈક.
મારો બેટો અલ્યા, મારો બેટો અમેરિયાને આર્યા જ લેણિયા જ લાગ્યા છે. આને ખબર નહીં પડતી હોય, ઓળખતો નહીં હોય આર્યો. લેણિયા જ આર્યા લાગ્યા છે આ એને. આ વેવઈ દાર્યા તને એને એમ થયું છે કે લેણિયા દાયા રહ્યા છે, આને ખબર નહીં પડતી હોય. લાય લાય ફોન કરું, બોલાવું અહીં.
પણ કેવું છે?
બરોબર એક મિનિટ હો.
ક્યાં હે તારે આપણે?
હા આવે રહ્યા ખેતરમાં જ્યાં છે થોડાક આંટો મારવા, એટલે બોલાવું ફોન કરી.
તમારા ભાઈને બોલાવો તો.
મારો ફોન નહીં પર હું
હા બોલાવો બોલો.
હે એટલે ફોન લાગતો નથી તો જાતો હો.
બોલાવતો હું.
એ હટલા બોલાઈને
અત્યારે તમારે તમે કેટલી?
જમી કોને બધીએથી ને 9-10 વીઘા જેવી ખરી.
એવું એમ ને?
હવે જમી તો ઘણી છે આપણે.
ના ના, રેડી રેડી. ના ના, એટલી તો ખૂબ છે તારી.
હવે અત્યારે જમીઓ ઘણી ખોટી.
ક્યાં છે કોઈ?
હા હોય.
અમારે જ 5 વીઘા છે.
એટલે ભાઈ આને કે કે બાજુમાં રે.
એટલે ભાઈ આ થોડાક સાઈડમાં રહો ને, છોકરો તો
હાર લ્યો, હું બેઠો તો.
હે આ તો ઓલો કડે આપણ ના પાડી આટા વગરનું જ છે.
એટલે આમ તો ભાળ્યો તો ને આપણે કડે.
આમ તો
આ તો અહીંયાના ભેદ ક્યાં હતા, આ તો કે ગાંડો છે.
હોય હવે, પણ એને શું ખબર આપણે આજ ભાઈ દોવાના છે.
વાત કર વાત કર, તું વાત કર, બધી સોખવડ પાડીને કે હલવાઈ જાશો.
ના એ તો કાંઈક કરા.
આ તો એટલે કડે ના પાડી ઈ રહી હતી. આ તો લેણિયા જ નથી, આ તો મને જોવા આયા છે.
હવે વહુના ગોળ શરમાયા વણા આય વસે આઈને બેહો, આય આવતા રહો, આમ આવો, આય આય
હમણાં હમણાં
આબરૂ જ નથી એની તો.
લ્યો.
અલ્યા હોય,
હવે વહુ શરમાય એમ શરમાય હેરા પાછા. હમણાં આય આમ કરીને આય.
અલ્યા હમણાં અમીર કાકા
આ બાજુ આય, આ હામો બેસ. ચમ આટલો શરમાય છો?
હે કાળુદી, અમને નથી કીધું કડે ના પાડે છે કાંટા વગર ને?
હા હોય
એ આટા વગર ના આયા જ છે
આયણી ના પાડ્યો તો
કે હોય આ કાળુદી ઘર નહીં કે.
અમે તો ચારે પહોંચ્યા હોત.
આને ખબર પડતી નથી તો એવા છે જ લે, તો એવા છે
એટલે રાણી કરીને કે ભૂલી ગયા તા.
એટલે ખાલી ભૂલી ગયા છે થઈ જાય. અને મારો ભાઈ આ બેઠો ઈ છે.
હા એ તો વાત આ આ એનું થકું કરવાનું છે એમ ને.
હોય આયા નોંધા પડ પોતી આ મારો ભાઈ છે નાનો.
ના ભૈયા, ચમ આમ કરે છે?
હે
આ ગાંડો તો નહીં ને?
એટલે શિખર લાગે એ તો મોઢો છે. હું એ તો ફોડા આપણે તાર બોનમાં થોડી ખામી નહીં ને કહેવાનું કરી નાખવાનું.
પણ જો ને આ
તમે વધારે છે ને તો કરશે પરો, ટેન્શન ના લે.
હા શું રેટ કર કક, હું તો કંટાળ્યો.
હે તાર કાળુજી, આ તમાર ભાઈ તમા કરતા નાના મોટા
હા બોલો બોલો. આ મારા કરતા નાના હોય
એવું એમ? મને તો ફોડું 5 છોકરાના બાપો એવડા લાગે.
એટલે ના હોય ના.
હા, મને તો 18 વર્ષ છે અને એક દાડો ફૂટે હતી.
18માં એક ખોટે.
તારોમાં એક ખૂટે.
બાપા રે બાપા, 55 નો લાગે.
હજી એક કલાક બાકી છે એમાં.
એટલે આ કલાક હે પણ ફોડો એનો આમ શરીર ભરી જોતો તો ખૂબ મોટો લાગે.
હા એટલે આમાં સગનદી જેવું છે, આમાં શું કે સાકરી અમારી કરલ છે ને હારી,
હા હારી. હા
ખોરાક હારો છે.
એટલે શું કે શરીર થોડોક વધી ગયું છે એવું છે. બાકી નકે આમ મારે ભાઈ છે ને હાવ નાનો છે, 18 વર્ષનો, હજી 18 વર્ષમાં 2 દાડા ખૂટે છે, એક દાડો જ છે એમ ને ઘણા છે.
એક દાડો.
એટલે પણ આમ તો ફોડો તો ને પાડા દેવા થઈ રહ્યા છે.
પણ
હે
એ તો સાકરી હારી છે.
એ સગનજી હવે સાકરી જીને ગોળ ખાય છે, હાથ હાથ હવાર જીને ગોળ, જેમ આપણે બહેને ખાણ મેલા ને એમ જીન ગોળામી આને મેલા છે, એમ ઈરોય માતો શો છે, સમજ્યા ને?
હા એવું એમ ને?
ઓય
એટલે ભેંસ દેવા છે.
હવે પણ આવા પાડા તો કરે કયો.
ભયા હાથો ના કહેવાય, કઈ હાથો ના કહેવાય.
ના ના ભાઈ, સાકરી કરો છો એ અમારે કેવું પડે એમ.
હે પણ હવે તમને ખોટું લાગે સારું લાગે, થોડું આ મન પસંદ નહીં આવતા.
હા
તમારે છોકરાનું કરવું હોય તો કહો.
એટલે
આ તૈયાર બેઠો ધો ખાય ખા.
એ હું શું કહું છું, હવે છોકરો નાનો છે અને એક જણો મારા ભાઈનું કરો તો પછી હું તમને આમ હાથ જોડું છું, આયાનો કરાવો કરો.
હા એટલે આ ફોડું અમારે આખી જિંદગીનો મેણા રહી જાય. કોક મેણા મારે એકાએક બોન હતી
ઘરના બોલે
હા
અને તમે આવા કાળિયા પાડા દેવાના હાલી, અમારી બોન તો આખી જિંદગી હેરાન થઈ જાય ને.
હા તો સગનજી હવે તમારી ઈચ્છા ભાઈ હવે.
એટલે કોણ હું તો કહું હવે આયન ચઈ ગોતાય ને મારી છેલ્લા લોતો કામ કરાવવાનું પણ.
હા હા એટલે આવડે મારે શું કે મારા ભાઈને મારે છે 4 વીઘા જમીન, બરોબર, અને મારા ભાઈને આવે છે 5 વીઘા, એટલે આને ઘણોય છે, મારા કરતા ઘણો છે, એટલે બધા આમ રાજી હસી ખુશી મજા છે અમે આને.
હા હા
એટલે તમારી સોડી કઈ દશી ને થાય.
અહીંયા કને એમ ને અહીંયા કને પ્રોપર જમી બમી ખૂબ છે, પણ એ ઘણા છે ને ઉંમરમાં ઘણા છે, બધું ઘણું છે.
હા હોય એ તો કીધું ને સાકરી છે એવી સાકરી, અને મો તો કોઈ એવું બધું જોયા વણું કરો પરું,
હે કાકા,
સાકરી તો ઘણી પણ ઉંમર ભૂલો 55 વર લાગે મને તો.
બધી રીતે સારું છે, ભૂલો મત. અને તમે આ ભૂલો રહ્યા છો
અને થોડાક લક્ષણ ખોટા દો એમ તમે મોટા કહે
તો એવો એને એવા છે,
ના તો હાડો દીધા.
ફાટ્યા છે ચમ?
હે મારું સેટ ને થાય.
તારું તો કાં પર તાર કાકો કઈ કરતા નહીં ને.
એ કાકા પણ મોચા નાનો છે મારે તો હવે 19 વર્ષ.
પણ તારું તો કરા છે એકદમ, મારા ભાઈનું તો થવા જે પછી કરા છે તારું.
હવે હું તો કોઈ અડધી હવે હડશો.
સારું લો,
હે
બે કે
અમન પસંદ નહીં આવ્યો ના હો.
નથી આવ્યો એ હારો ભલે તો તમને રામ રામ.
એ રામ.
તે ધોડાયા ધાપે આયા લેણિયા દાયા લેણિયા દાયા વેવાઈ ની હતા તે ધોડાયા ઈ જો તું ઓ ઓળખતો નતો.
હું જ્યાં ઓળખતો હતો
તારા ઉંમર કેટલી છે તને ખબર છે?
જેટલી
55 વર્ષ થાય છે તારા, અને પાછા ક્યારે હામા ઓટ ના ગોળી ઓટ લબડાઈ 18 વર્ષનો છો મોટો.
18મો એક ઘટે.
અલ્યા મેલ ચડ્યા 18 વર્ષનો તો આરે થાય રહ્યો છે.
શી મને ગમાડે ને એટલે
ગમાડે ગમાડે તો હું કોણ શું કોણ તને, તું આય તો આશ્રમમાં જાતો રે અને હેડ તારું ગોઠવવું છે
હા
આ જમીન પડે ને આશ્રમમાં આલો પરી.
અને ખાનો માનો તું છે ને
હા
એ એ ઓશિંદન.
આશ્રમમાં ચાક જાતો રે. મારી અહીં રાજે મને છોકરાનું તું ને થવા આલે.
હારું હારું તો એટલે રોજ એટલે ચા લબડા છે મારો ઓઠા તો. આ તો એમ કરીને એને આમ થાવા જેવું નથી ગતું, એટલે આમ કરે છે મારા ઓઠને આમ છે ને તેમ છે. તમે દો દો થાના બના દો કીધું ભાગ તો તમે નહીં આલો તોય હું.